KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. ટ્રેલરના માલિક રણજીતભાઈ છે. 90 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો તમને 916ના ટાયર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ પતરા મિત્રો એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ચોખ્ખું છે. ટાયર પણ વિડીયોમાં તમે જોઈ શકો છો કન્ડિશન. અને 90 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી ટ્રેલરમાં મિત્રો કોમર્શિયલ પાર્સિંગ છે, 916ના ટાયર છે. અને કિંમતની વાત કરું તો માત્ર 1,10,000 રૂપિયામાં, એટલે કે મિત્રો 1,10,000માં ટ્રેલર રણજીતભાઈને વેચી દેવાનું છે. અને મિત્રો તમારે બીજા કોઈ પણ ટ્રેલર લેવાના હોય આ સિવાય તો પણ મિત્રો રણજીતભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. રણજીતભાઈના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ ક્યાં જોવા મળશે, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. મિત્રો 1,10,000 રૂપિયા ટ્રેલરની કિંમત છે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર તમને તાલુકો જિલ્લો છે અમરેલી અને ગામ છે માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને 909996વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.